જવાની લઈને ગામડેથી આવે ને ગઢા થાય ને તો એ પોતાના વતન જાય પરમનન્ટ માટે. બાકી તમારી જવાની અહીંયા વેડફાઈ જાય. આ ઈ નગરી છે ભાઈ. તમારી જવાની, તમારી જવાની, મતલબ જવાની તો જવાની, આજ નહીં તો કાલે. આજે આમ ગાડીની રફતાર છે ને એટલી જિંદગીની રફતાર છે. ક્યારે પૂરી થઈ જાય ને ક્યારે ભાગી જાય ખબર ન રહે. આવા આવા બધા બિલ્ડિંગ છે, આ બધા આપણા જીવનને આ બધા બિલ્ડિંગ જ છે ભાઈ. મારે કઈ કહેવાનું, જો સાયકલ છે, એક સમય સાયકલ લઈને કોઈક સાયકલ લાવતું ને તો આમ તમને કોઈ માણસ એવું હરખાઈ જતું, ઓલા ફલાણા ભાઈ સાયકલ લીધી. આપણે નાના હતા ને સાયકલ લેતા ને, અત્યારે તો ફોર વ્હીલર લઈ લે તો કોઈને મનમાં ન હોય ભાઈ. આવો સમય છે. પેલા આઈફોન નો ટ્રેન્ડ હતો, આઈફોન કોક લે, ઓહો ઓલા આઈફોન લીધો, આઈફોન લીધો. એટલે અત્યારે હાલતા બધા આઈફોનો ફેરવે, સેમસંગ ગેલેક્સી ના ફેરવે, કોઈને મનમાં નહીં. બધા પોતપોતાની જિંદગીમાં વ્યસ્ત છે ભાઈ. સારું તે બાપા સીતારામ, સબસ્ક્રાઇબ કરતા જજો. મારા નટડીનો એ બાકી તો બધું એ હાસું, એમ નહીં તો એ બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાસો. માયા કેરી સાથે રે પામે નહીં કશું આ જીવડો. આ બધી માયા છે, માયા. માયામાં માણા ડૂબી ગયા એટલે ગાંડા થઈ ગયા. જો આ બધી માયા કહેવાય આપણી ભાઈ, ભૌતિક, બધી ભૌતિક ચીજ વસ્તુ. માયા કેરો જીવડો ક્યાં હલવા હે કાંઈ કોઈને ખબર નહીં ભાઈ. કેમ કે કીર્તિદાન ગઢવીએ હમણાં કહી કીધું ને કે બાકી તો બધું ખોટું, બસ એક તારો માર્ગ હાસો. માયા કેરો જીવડો પામે નહીં કશું. સાચી વાત છે ભાઈ. લાખો રૂપિયા હોય પણ ઘડીકમાં વૈયા જાય હો. આ ઈ નગરી છે. કઈ નગરી છે એ તમે નામ કહી દેજો ભાઈ. નગરીમાં છે ભાઈ જીવન દોડમ દોડ, દોડમ દોડ, દોડમ દોડ, ઊભા જ નહીં રહેવાનું, જાય ભાગી. તમારો પગાર આવ્યો હોય વીસ હજાર, આમ ઘડીકમાં તો વપરાય જાય બે દીમાં. પાછું આવતા મહિને તારીખની વાટ જોવાની.